હલો, એક વાત કરું, આજથી આપણે અમલમાં લેવાની છે આ વાતને. હાલતા ચાલતા, ઉઠતા બેસતા, ખાતા પીતા શેનો ઉપયોગ કરીએ છીએ? મોબાઈલનો. બરાબર છે? કેવી રીતે ઉપયોગ કરીએ છીએ? આખો દિવસ બસ મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. આ 6 મહિનાનું છોકરું હોય ને એમ આપણે આમ કાખમાં લઈને આખો દી ફેર્યા કરવી છે. આમ 6 મહિના છોકરું હોય, આને થોડીક વાર આપણે રેઢું મૂકતા નથી. ટોયલેટમાં જઈએ ને, ઘણા મિત્રોની ટેવ હોય, બરાબર છે, ટોયલેટમાં જઈએ તો ફોન જોડે લઈ જાય. એટલે આખો દિવસ વાપરો, વાપરવાની ના નથી, પણ આ મોબાઈલથી આપણે ક્યારે દૂર રહેવાનું છે એના વિશે વાત કરવાની છે. તમે બધા સમજદાર છો, હોશિયાર છો, સમજાવવાનું ન હોય, પણ આ તમારો નાનો ભાઈ ફરીથી યાદ અપાવે છે. અમે આજથી આ વિડીયો બનાવું છું, મને મારી આંખો ખુલી ગઈ છે, એટલે અમે અમલ કરવાના છીએ. ચાલો આપણે બીજી વાત કરીએ, જોડાયેલા રહેજો દોસ્તો. દોસ્તો, હવે આપણે મેન વાત કરીએ, મુદ્દાની વાત કરીએ. હું શું કહેવા માંગુ છું દોસ્તો, આપણે શું કરીએ છીએ? રાત્રે જ્યારે સૂતી વખતે આ રીતે, મારું જ ઉદાહરણ લઈ લઈએ, આપણે આ રીતે મોબાઈલ જોતા હોઈએ છીએ અને જોતા જોતા ઊંઘ આવી જાય છે અને મોબાઈલ પણ સાઈડમાં રહે છે. બીજી ક્યાં ભૂલ કરીએ છીએ? મોબાઈલને આપણે બાજુમાં મૂકી દઈએ છીએ અને આરામ કરીએ છીએ. ત્રીજી ક્યાં ભૂલ કરીએ છીએ? આ રીતના મોબાઈલ જોતા હોઈએ, જોતા જોતા પછી આપણે ઊંઘી જતા હોઈએ અને ઓશીકું હોય, ઓશિકા નીચે મૂકી રાખવાની ટેવ હોય છે ઘણા ખરા મિત્રોને, આ રીતે સૂઈ જતા હોય છે. તો દોસ્તો, દિવસ દરમિયાન મેં તમને વાત કરી એમ 6 મહિનાના છોકરાની જેમ આખો દિવસ આપણે તેડીને આને ફરીએ છીએ, તો રાત્રિના સમયે જ્યારે સૂતા હોઈએ ત્યારે આને ખરેખર આપણે દૂર રાખવાનો છે. દૂર એટલે કે આ મગજને નુકસાન કરે છે. આવનારા સમયમાં મગજની બીમારીઓ થઈ શકે છે, થવાની સંભાવના રહી છે. અને મેં તો સાંભળ્યું છે એવું કે કેન્સર પણ થવાની શક્યતા રહે છે જો આ મોબાઈલને બાજુમાં રાખીએ તો. આ મોબાઈલને આપણે 8થી 10 ફૂટ દૂર રાખવાનો છે દોસ્તો. તો આ રીતે છે ને, આ મોબાઈલને, આ મારો બેડ છે ત્યાં હું સુવાનો છું, આ મોબાઈલને એટલો દૂર રાખવાનો છે. આપણે ઘણા બધા મિત્રોના પ્રશ્ન હશે કે અલાર્મ મૂકતા હોઈએ છીએ એટલા માટે મોબાઈલને જોડે રાખતા હોય છે, બાજુમાં રાખતા હોય છે કે ઉઠવા માટે અનુકૂળતા રહે. આપણે ઉઠવું છે, દૂર મૂકશો તો પણ તમને રિંગનો અવાજ તો આવશે જ, અલાર્મ વાગશે, તમે ઉઠી શકશો, પણ દૂર રાખવો ખરેખર ખૂબ જરૂરી છે. તમે બધા સમજદાર છો, સમજાવવાનું ન હોય. અને હું જે વાત કરું છું, હું પણ આ ભૂલ કરું છું, મારા પરિવારના સભ્યો પણ ભૂલ કરે છે. આપણે ઘરે નાના દીકરા દીકરી હોય, 10મું 12મું ભણતા હોય, એને આપણે ફોન આપ્યો હોય, યુઝ કરતા હોય છે, તો એ પણ એમ કરતા હોય છે કે જોતા જોતા ઊંઘી જતા હોય છે. એકદમ એના મગજની નજીક જ ફોન પડેલો હોય છે. તો મેં તમને કીધું, આવનારા સમયમાં મગજની બીમારીઓથી બચવા માટે આપણે મોબાઈલથી રાત્રે દૂર રહેવાનું છે, બને એટલો દૂર રાખવાનો છે. ઘણા ખરા મોટી ઉંમરના વ્યક્તિ 50+ છે, એ શું કરે છે? આ જે ઉપરનું પોકેટ હોય છે, ખીચું હોય છે, એમાં ઉપરના પોકેટમાં મોબાઈલ રાખેલો હોય છે. દોસ્તો, રાખે છે ને? અને અહીંયા શું આવે છે તમને મને બધાને ખબર છે, કહેવાની જરૂર નથી. એ પણ નુકસાન કરે છે. એટલા માટે દોસ્તો, મોબાઈલનો ઉપયોગ કરો ના નથી. અને બીજું લાસ્ટ કે આપણે જ્યારે રાત્રિના સમયે મોબાઈલ યુઝ કરીએ છીએ ત્યારે લાઇટો બંધ કરીને યુઝ કરીએ છીએ. હા, તમે યુઝ કરો, યુઝ કરવાની ના નથી, પણ લાઇટો ચાલુ રાખીને પ્રકાશમાં જ મોબાઈલનો ઉપયોગ કરો, જેથી કરીને આંખને પણ ઓછું નુકસાન થાય. દોસ્તો, અમૂલ્ય આંખ ભગવાને આપણને આપી છે. ખાલી તમારે આંખનો અહેસાસ કરવો હોય ને, આંખ વગરનું જીવન કેવું સૂનું લાગે, તો ખાલી 5 મિનિટ તમારી આંખ છે ને બંધ કરીને તમે વર્ક કરજો અથવા વિચારજો કે મારે આંખ નથી, અને શું થશે તમને? તમે સામે તમારી થાળીમાં શું ભોજનમાં પડેલું છે એ પણ તમે નહીં જોઈ શકો. તમે કેવા કલરના કપડાં તમારી સામે આવે છે, કઈ ટાઈપનું વાતાવરણ છે, માહોલ કેવો છે, કોણ સામે બેઠું છે, કઈ ખ્યાલ નહીં આવે. તો અમૂલ્ય આંખની પણ એટલી જ કિંમત છે. તો દોસ્તો, આ તમારા નાના ભાઈનો વિડીયો પસંદ આવે તો બીજા બધા ગ્રુપ સર્કલમાં શેર કરજો. મારી થોડી વાત લાંબી થઈ ગઈ છે. મારી ચેનલ છે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયોને શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને જાગૃત થાય. અને મેં કીધું એમ નાના નાના ભૂલકાઓ તમારા છે ને, મોબાઈલ એમની બાજુમાં હોય તો ખાસ એક વાલીની, માતા પિતાની જ ફરજ બને છે કે પોતાના ભૂલકાઓને રાત્રે એમની નજીક તો ખાસ મોબાઈલને રાખવો જ નહીં. ઓકે, ધન્યવાદ, thank you.